હલો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે ધોરણ 7 ગણિતનું જે દ્વિતીય સત્રાંત પરીક્ષા લેવાઈ એપ્રિલ 2024 એનું સંપૂર્ણ સોલ્યુશન જોઈ રહ્યા છીએ. તો પહેલો પ્રશ્ન છે ખાલી જગ્યા પૂરો. તો 0.65ને ટકામાં ફેરવતા 65% થાય. 125%ને અપૂર્ણાંકમાં 1.25 લખાય. 0.7ને ટકામાં ફેરવતા 70% થાય. 20%ને દશાંશ અપૂર્ણાંકમાં 0.20 લખાય. એકનો બ છે દાખલા ગણો કોઈ પણ ત્રણ. તો આપેલી આપણી પાસે દાડમ, દ્રાક્ષ અને જામફળ છે. જો 20% દાડમ અને 30% દ્રાક્ષ હોય તો કેટલા ટકા જામફળ? તો 50% જ હોય. ટોટલ 100% હોય, એમાં 20 અને 30 50 જતા રહ્યા તો કેટલા બચે? 50%. તો અહીંયા આવશે 50% જામફળ. 160 મતદારો છે, તેમાંથી 80 મતદારો મત હા છે, તો હા મતોની સંખ્યાની ટકા લખો. તો જુઓ, 80 મતદારો છે, બરોબર, જેનો મત હા છે અને ટોટલ 160 છે, તો 80 ભાગ્યા 160 ગુણ્યા 100 એટલે 50% જવાબ આવશે. ત્રીજું છે 16 ભાગ્યા 20ને ટકામાં ફેરવતા 80% થશે. ચોથું છે એક ફળની ટોપલીમાં 50 ફળ છે, તેમાંથી 12 બગડેલા છે, તો કેટલા ટકા ફળ બગડેલા કહેવાય? તો 12 ભાગ્યા 15 ગુણ્યા 100 એટલે 80% ફળ બગડેલ છે. નીચેના વિધાન તો એમાં જુઓ 12 બગડેલા છે અને ટોટલ 50 છે, તો 12 ભાગ્યા 50 ગુણ્યા 100 એટલે કે 24% ફળ બગડેલા છે. નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે પ્રશ્ન 2 એમાં જોઈએ. તો પહેલું, વેચાણ કિંમત બરાબર પડતર કિંમત પ્લસ નફો, તો સાચું વાત છે. એક વસ્તુ 10% ખોટ સાથે 630માં વેચવામાં આવે છે, તો તેની પડતર કિંમત 700 થાય, તો સાચું. ત્રીજું છે, મેં એક ટીવી 10,000માં ખરીદ્યું અને 10% નફો મેળવી વેચી દીધું, તો મને ટીવી વેચવાથી 11,500 રૂપિયા મળશે, તો ખોટી વાત. ચોથું છે, વ્યાજ મુદ્દલ બરાબર મુદ્દલ વત્તા વ્યાજ, તો સાચું. 2 બી દાખલા ગણો એ જોવાના. એક બેગમાં 400માં ખરીદી અને 320માં વેચી, તો ખોટની ટકાવારી શોધો. તો જો અહીંયા આપ્યું છે પડતર કિંમત બરાબર 400, વેચાણ કિંમત 320. ખોટની વાત કરી તો પડતર કિંમત માઇનસ વેચાણ કિંમત, તો 400 માઇનસ 320 એટલે 80 રૂપિયા ખોટ જાય છે. હવે એની ટકાવારી શોધી તો ખોટની ટકાવારી બરાબર ખોટ ભાગ્યા પડતર કિંમત ગુણ્યા 100, એટલે 80 ભાગ્યા 400 ગુણ્યા 100 એટલે 20% જવાબ આવશે.
બીજું છે, એક ગામમાં ઢોરની વસ્તી 2000માંથી વધીને 2500 થઈ તો વધારાની ટકાવારી શોધો. તો વધેલ ઢોરની સંખ્યા વસ્તી 2500 માઇનસ 2000 એટલે 500 વધ્યા. વધારાના ઢોરની ટકાવારી કાઢી તો 500 ભાગ્યા 2000 ગુણ્યા 100 એટલે 25% વધ્યા. ત્રીજો છે, મેં એક કબાટ 15,000માં ખરીદ્યું અને 5% ખોટ ખાઈ તે વેચી દીધું તો મને કબાટ વેચવાથી કેટલા રૂપિયા મળશે? તો જો 15,000ના 5% પહેલાં ગણવા પડે આપણે, જે 15,000 ભાગ્યા 100 ગુણ્યા 5 થશે 750 રૂપિયા. હવે આટલું નુકસાન આવે તો કબાટ વેચવાથી મળવા પાત્ર રૂપિયા 15,000 ઓરિજિનલ કિંમત હતી, એમાં 750 5% ખોટ કાઢી નાખવાની, એટલે કે 14,250 આપણને મળે રૂપિયા. હવે આગળ જઈએ, 3 અ કિંમત શોધો. તો આની કિંમત 5/12 આવશે, સાદું રૂપ અહીંયા આપ્યું જ છે, જોઈ લેવાનું. બીજું છે 3/7 ગુણ્યા 4 ભાગ્યા 5 એટલે 3 ગુણ્યા 4 ભાગ્યા 7 ગુણ્યા 5 એટલે 12 ભાગ્યા 35 જવાબ આવશે. ત્રીજું છે સંખ્યા રેખા પર નિરૂપણ કરો. હવે આનું સંખ્યા રેખા ઉપર આપણે નિરૂપણ અહીં તમને બતાવ્યું જ છે, બરાબર. -1થી 1માં જો એનું 0 પછી 1 2 3 ને 4, ચોથી વેલ્યુમાં અહીંયા તમને મળશે 4 ભાગ્યા 9, બરાબર. ચલો બે છે બિંદુઓ B C D E F G અને એચ સંખ્યા રેખા પર એવી રીતે છે. તો અહીંયા તમને આપેલું છે વિગત. તો અહીંયા કહે છે કે સી ડી અને જી વડે દર્શાવાતી સમય સંખ્યા લખો. તો જુઓ, સી 8/3, ડી થશે 7/3 અને જીની વાત કરી તો -7/3 થશે. અહીંયા તમને બતાવ્યું જ છે, જુઓ 2 એટલે 6/3, 7/3, 8/3 અને 9/3, 9/3 એટલે 3. એટલે કે સીની આપણે વેલ્યુ 8/3 થશે, ડીની વેલ્યુ 7/3 થશે અને જોઈએ જીની -3/7. ચોથું પ્રશ્ન જોઈશું, જોડકા જોડો. વર્તુળનું ક્ષેત્રફળ પાઈ આર સ્ક્વેર, ત્રિકોણનું ક્ષેત્રફળ 1/2 પાયો ગુણ્યા ઊંચાઈ, વર્તુળનો પરિધ 2 પાઈ આર, સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ આધાર ગુણ્યા ઊંચાઈ, બરોબર. હવે ચોથું જોઈશું, આ ચોથાનો બી, ઉકેલ શોધો. જો આધાર 15 સેમી અને ત્રિકોણનું ક્ષેત્રફળ 87 ચોરસ મીટર હોય તો તેવા ત્રિકોણની ઊંચાઈ શોધો. તો એનો જવાબ અહીંયા કરીને આપ્યો છે, જુઓ.
આધાર 15 સેમી, ક્ષેત્રફળ 87 ચોરસ. ત્રિકોણનું ક્ષેત્રફળ 1/2 આધાર ગુણ્યા ઊંચાઈ. તો ક્ષેત્રફળ 87 આપણે મૂક્યું, 1/2 તો છે જ, આધાર ગુણ્યા ઊંચાઈ. હવે આપણે આધાર આપ્યો છે તો 15 મૂકી દેવાનો અને ઊંચાઈને સબ્જેક્ટ બનાવશું, કરતા કરીશું, એટલે 2 ગુણ્યા 87 ભાગ્યા 15 એટલે 11.6 સેમી ઊંચાઈ આવશે. બીજો પ્રશ્ન છે, 4 સેમી ત્રિજ્યાવાળા વર્તુળાકાર કાગળમાંથી 3 સેમી ત્રિજ્યાવાળા વર્તુળાકાર કાગળ દૂર કરવામાં આવે છે, બાકીના કાગળનું ક્ષેત્રફળ શોધો. તો પહેલાં મોટા વર્તુળનું ક્ષેત્રફળ પાઈ આર સ્ક્વેર 3.14 ગુણ્યા 4નો વર્ગ. પહેલાં આપણે 4 સેમીવાળાનું શોધીએ છીએ, તો એનો જવાબ આવશે 50.24 મીટર સ્ક્વેર. હવે નાના વર્તુળનું ક્ષેત્રફળ તો 3.14 ગુણ્યા 3નો સ્ક્વેર એટલે 3.14 ગુણ્યા 9 એટલે 28.26 સેન્ટીમીટર સ્ક્વેર આવશે. અહીંયા 50.24 સેન્ટીમીટર સ્ક્વેર અને અહીંયા 28.26 સેન્ટીમીટર સ્ક્વેર. હવે બાકીના ભાગનું ક્ષેત્રફળ તો મોટા વર્તુળનું ક્ષેત્રફળ માઇનસ નાના વર્તુળનું ક્ષેત્રફળ, એટલે 50.24 માઇનસ 28.26 એટલે 21.98 સેન્ટીમીટર સ્ક્વેર બચશે. ચલો ત્રીજો જોઈશું. જો ઊંચાઈ 8.4 સેમી અને સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ 48.72 ચોરસ મીટર હોય તેના આધારનું માપ શોધો. તો સમાંતર ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર આધાર ગુણ્યા ઊંચાઈ. ક્ષેત્રફળ આપ્યું છે 48.72 ચોરસ સેન્ટીમીટર, આધાર ઊંચાઈ આપણને 8.4 આપી છે, તો આધારને કરતા કરતા આપણે 48.72 ભાગ્યા 8.4 એટલે 5.8 સેન્ટીમીટર આધાર આપણને મળશે. બરોબર. પાંચમો, એક વાક્યમાં જવાબ આપો. 5xy પદમાં xyનો સહગુણક 5 છે. 4x² minus 3xy પદાવલીના પદ જણાવો. બે પદ છે. 7x અને 12y સજાતીય પદ છે કે વિજાતીય? તો વિજાતીય આવશે. એક a square minus b square 3x 4a plus b plus 5માંથી ત્રિપદી કોણ છે? તો આ ત્રિપદી છે, ત્રણ પદ છે ને, બરોબર. પ્રશ્ન 5 બી, કિંમત શોધો. જો પી બરાબર 10 હોય તો પી સ્ક્વેર માઇનસ 4 પી માઇનસ 10ની કિંમત શોધવાની છે. તો એનો જવાબ અહીંયા તમને કરીને આપ્યો છે. જો આ જે સમીકરણમાં પીની કિંમત 10 મૂકી તો 10ની 3 ઘાત માઇનસ 4, પીની અહીંયા 10 મૂકી તો 10 માઇનસ 10, આ તો પદ 0 જ થઈ જશે. આમાં 10ની 3 ઘાત એટલે 1000 આવે, તો 1000 જવાબ આવશે. બીજો છે, જો એ બરાબર 3 બી બરાબર માઇનસ 3 હોય તો a square minus b square, any value 3 મૂકી, બીની વેલ્યુ 3 મૂકી, માઇનસ 3, તો માઇનસ 3નો સ્ક્વેર તો પ્લસ 3નો સ્ક્વેર 9 જ થશે અને આ પણ 3નો સ્ક્વેર 9, 9 માઇનસ 9 એટલે 0 આન્સર આવશે. જો વાય બરાબર 0 માટે 2y square plus y minus a બરાબર 5 આપેલા છે. વાય બરાબર 0 મૂકતા એની કિંમત આપણને માઇનસ 5 મળશે.
હવે 6 એ જોઈશું. નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે કહો. તો ચારની સ્ક્વેર વત્તા ચારની ક્યુબ બરાબર ચારની પાંચ, તો આધાર સરખો ઘાતનો સરવાળો, બરોબર છે. બીજું છે એ ક્યુબ ગુણ્યા બી ક્યુબ, તો એ બીનો છ ઘાત, તો આ ખોટું છે. ત્રણ છે ને પ્રમાણિત સ્વરૂપમાં 5 ગુણ્યા 10ની 7 લખાય, તો સાચું. માર્ચ 2002માં ભરતીની, માર્ચ 2000માં ભારતની વસ્તી આશરે આટલી જ હતી, એટલે આને આપણે 10 રેસ ટુ 7 હતી એમ કહેવાય, તો આ ખોટું આવશે, કારણ કે તમે જુઓ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ જીરો છે ને, અહીંયા 10 રેસ ટુ 7 લખ્યા છે, તો ખોટું છે. 6 બી, સાદુરૂપ આપવાનું છે આ બધાનું. તો અહીંયા આપણે આપ્યું છે, પહેલું છે એનું સાદુરૂપ ત્રણની નવ ઘાત આવશે. બીજું જે છે, અહીંયા ગણતરી બતાવી છે, સાદુરૂપ સાતની 15 ઘાત આવશે. ત્રીજું છે એ સ્ક્વેર બીની ચાર ઘાત આવશે. ચોથું છે એનું જવાબ બે આવશે, બરાબર. 7 એ, માગ્યા મુજબ જવાબ આપો. કાણા પાડેલી આકૃતિની સમમિતિની અક્ષ શોધો, તો એક્સ અક્ષ આવશે, બરોબર, આ આવશે. આપેલ સમમિતિની રેખા દ્વારા બાકીના કાણા શોધો, તો આ રીતના આપણે અહીંયા કરી શકીએ. લંબચોરસ માટે સમમિતિની રેખાઓની સંખ્યા જણાવો, તો બે આવશે. ઊભા અરીસા માટે અંગ્રેજી મૂળાક્ષરના કયા અક્ષર પરાવર્તિત સમમિતિ ધરાવે છે? તો A, H, I, M, O, T, U, V, W, X, Y, આ બધા આવશે. એકથી વધુ ક્રમની રેખીય અને પરિભ્રમણી બંને સમમિતિ હોય તેવા ત્રિકોણ દોરો, તો સમબાજુ ત્રિકોણ આ રીતનું એ તમે દોરી શકો. કેન્દ્રથી 60 ડિગ્રી ફર્યા પછી આકૃતિ તેની મૂળ સ્થિતિના જેવી જ દેખાય, બીજા કયા ખૂણાઓ માટે આવું થશે? તો 90, 180, 360, આ બધું તમે લખી શકો. સાત, આકૃતિ, આ આકૃતિ છે, માટે પરિભ્રમણીય સમમિતિની ક્રમ જણાવો, તો પાંચ આવશે. ત્રણ એવા આકારના ઉદાહરણ આપો કે જેમાં સમમિતિની રેખા ન હોય, તો વિષમ બાજુ ત્રિકોણ, અનિયમિત પંચકોણ, અનિયમિત ષટકોણ, આ બધું ઘણું લખી શકો. અહીંયા ત્રણ તમને મેં આપ્યા છે. નિયમિત ષટકોણ માટે સમમિતિની રેખાઓની સંખ્યા જણાવો, તો છ આવશે. સમદ્વિબાજુ ત્રિકોણની રેખીય સમમિતિને બીજું કયું નામ આપી શકાય? તો મધ્યગા નામ આપી શકાય.
8A જોડકા જોડો. તો એમાં આવશે 2, બીમાં આવશે 3, સીમાં આવશે 4 અને સોરી, હા, 4, ડીમાં આવશે 1 નંબર. તો આ રીતના જોડકા જોડ્યા. હવે 8B જોઈએ, માગ્યા મુજબ જવાબ આપો. તો આ આકૃતિ આપેલ છે, એમાં ફલક, ધાર અને શિરોબિંદુ. તો ફલક 6 થશે, ધાર 12 થશે ને શિરોબિંદુ 8 થશે. હવે 2 સેમી બાજુ ધરાવતા 3 સમઘન પાસ પાસે ગોઠવીને લંબઘન બનાવેલ છે. આની તિર્યક આકૃતિ બનાવવાનો પ્રયત્ન કરો અને તેની લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ શું થઈ શકે તે કહો. તો આપણે આકૃતિ દોરી છે, જુઓ, 2 2 2 એવા 3 સમઘન મૂક્યા છે. તો 2 2 2 એટલે લંબાઈ તમને 6 મળશે, પહોળાઈ 2 સેમી મળશે અને ઊંચાઈ 2 સેમી મળશે, બરોબર. ત્રીજું, આ આકૃતિમાં કેટલા સમઘન છે? તો 8 સમઘન છે. 7 ચોરસમાં, હા ચલો, આ તો આપણે પ્રજ્ઞાચક્ષુ માટે છે, તો આપણે નથી કરવાનું. તો આ સંપૂર્ણ આપણે ધોરણ 7 ગણિતનું વાર્ષિક પરીક્ષાનું પેપર સોલ્યુશન જોયું. તો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. ધન્યવાદ.